વારે ઘડીએ એક્ઝામની અંદર પૂછાયેલો છે, 2024માં જ પૂછાયેલો દાખલો છે. સ્ટાન્ડર્ડ મેથ્સ વાળાને છે, દાખલામાં કાંઈ નથી, બરોબર? પણ રકમ જોઈ અને થોડું પેલું લાગે છે કે લાકડાના 200 ગોળવા નીચે પ્રમાણે ગોઠવવામાં આવ્યા છે. હવે તળિયાની હાર છે, આ હાર તળિયું, આને હાર કહેવાય. એ 20 ગોળવા, 20 ગોળવા કહે છે. આમાં શબ્દ અલગ અલગ વાપરે છે, પણ એ ટુકડા આપણે સમજીએ. લાકડાના શું છે? ટુકડા, અથવા તો લાકડાના શું છે? ભારા, જે હશે તે, બરાબર? પણ આપણે લાકડાના ટુકડા સ્વરૂપે લેશું. હવે 20 ટુકડા છે, જો તેને નીચે 20 ગોઠવે છે, તેની ઉપર એટલે બીજી હાર, બીજી હારમાં કેટલા? 19, ત્રીજી હારમાં કેટલા? 18, ચોથી હારમાં કેટલા? 17, એવી રીતે ગોઠવે છે. આકૃતિ જોઈ શકો. આવા 200 ગોળવા ગોઠવવાના છે. કેટલા ટોટલ છે? 200. એટલે લાકડાના ટુકડા ટોટલ કેટલા છે? 200. અને 200 ને આવી રીતે ગોઠવણી કરવાની છે. પેલા 20, પછી 19, પછી 18, પછી 17, પછી 16, આવી રીતે ગોઠવણી કરવાની છે. હવે કેટલી હાર થશે? તો પછી આ 1 2 3 એમ હાર કેટલી થાય ટોટલ એ આપણે ગોતવાની છે કે હારની સંખ્યા કેટલી, બરોબર? અને સૌથી ઉપરની હારમાં કેટલા ગોળવા થશે? અને બીજો એક જવાબ એવો લાવવાનો છે કે હાવ પહેલી ઉપરની હાર છે ન્યાયમાં કેટલા હશે લાકડાના ટુકડા, ઈ શોધવાનું છે. તો પહેલા પહેલા તો આમાં શું કરશો આપણે? જો સમજો કે પેલું કામ અહીંયા ગોતવાનું શું છે, આપણે જે આપેલું છે ને ઈ પેલા લખ. શું શું આપેલ છે? જો 200 ગોળવા કીધા લાકડાના ટુકડા, એટલે ઈ શું છે? SN છે. શું છે? SN. ધ્યાન રાખજો, 200 ટોટલ લાકડાના ટુકડા છે તો SN કહેવાય. એને શું કહેવાય? SN. યાદ રાખજો. બીજું A છે આમાં છે જ ને 20 30 આવી રીતના ઓર્ડર છે. પહેલા હું તમને શ્રેણી બનાવી નાખું. 20, પછી 19, પછી 18, આવી રીતે જાય ને આપણને, બરાબર? તો આમાં તો સમજો કે એ તો છે કે નહીં, ડી આપણે ગોતવાના છે. ચલો ડી તો આપણે સામે જ છે, જરૂરી નથી કે આપણે ગણતરી કરીએ. 19 માંથી 20 કાઢો, માઇનસ 1 આવશે, ધ્યાન રાખજો, માઇનસ 1. શું આવશે? માઇનસ 1. ડાયરેક્ટ લખું છું. એ કેટલા છે? 20. હવે n છે ભાઈ, n જ નથી, n શોધવાના રહેશે. શું? N, બરાબર? પછી બીજું શું આપેલું છે? SN કેટલા છે? કેટલા છે? 200.
સમજી ગયા? હવે સમજો કે આવું કંઈક હોય, દાખલાની શરૂઆત કરવાની છે, કેમ કરશો? કયું સૂત્ર લગાડશો? Sn વાળું. હવે સમજો, Sn વાળું સૂત્ર લગાડીએ. N ના છેદમાં 2 કૌંસમાં 2n plus કૌંસમાં n 1 ગુણ્યા d. ચાલો, Sn, n આપણે નથી તો n ની જગ્યાએ તો n જ રહેશે કે નહીં? છેદમાં આવશે 2, 2 ના 2, a કેટલા છે આપણી પાસે? 20 પ્લસ n નથી તો n 1, d આપણને છે કેટલા છે? -1. હવે સમજજો ખાસ, જ્યારે પણ તમને આવી રીતે હોય કે Sn આપેલો હોય અને n નો હોય, Sn આપેલો હોય ને n નો હોય અને આ રીતે કરતા હોય ત્યારે આપણે એક યાદ રાખવાનું કે અવયવ આવશે. શું આવશે? અવયવ પાડવાના આવશે. અને એ આપણે આગળના દાખલામાં શીખી ગયા, યાદ હોય તો. ઈ ધ્યાનમાં રાખવાનું કે જો આવું હોય ને કાંઈ એટલે અવયવ પ્રક્રિયા આવશે. ચલો, તો અહીંયા શું કરશો હવે? તો કે આ એમને એમ રહેવા દે, n ના છેદમાં 2, અહીંયા 20 નું કેટલા થઈ જશે? 40 થઈ જશે. માઇનસ 1 ને n એટલે શું થઈ જશે? માઇનસ n થઈ જશે કે નહીં? માઇનસ 1 ને માઇનસ 1 એટલે 1 1 1, પણ કેવા 1 થઈ જશે? પ્લસ 1 થઈ જશે. ચાલો આગળ વધો, n ના છેદમાં 2. હવે 40 ને 1 કેટલા થઈ ગયા? Sn આપણા 200 છે હો, લખતા ભૂલી ગયા. હા, હવે એક પ્રક્રિયા કરી નાખીએ અહીંયા. જો બે ક્યાં વયા જાહે? એટલે 200 ગુણ્યા 2 એટલે કેટલા થઈ જશે અહીંયા? 400 થઈ ગયા. અહીંયા શું વધશે? N. હવે અહીંયા જો 40 અને 1 એટલે 41 થયા, એટલે અહીંયા કેટલા આવી જશે? 41. માઇનસ અહીંયા શું આવી જશે? N. હવે આનો કૌંસ છૂટો કરો. ચલો 400 ના અહીંયા 400, ધ્યાનથી જોજો, n અને 41 એટલે 41 n થશે. કેટલા થશે? 41 n. Minus ના માઇનસ, n અને n એટલે શું થઈ જશે? N નો વર્ગ. હવે આપણે આને વ્યવસ્થિત ગોઠવી દઈએ. પેલું વર્ગવાળું પદ, પછી અચળ પદ. જો આને આ સાઈડ રાખ્યો તો પણ ચાલે, તમારે અહીંયાથી તોય થાય. ચાલો આ પદ છે આ બાજુ લઈ લ્યો, n square આ બાજુ આવી જશે, અથવા તો આખું પદ આ બાજુ લઈ લો. તો n square છે કેવા છે અહીંયા? માઇનસ, તો અહીંયા આ બાજુ આવશે એટલે કેવા થઈ જશે? પ્લસ થઈ ગયા. 41 n કેવા છે? પ્લસ છે ને, તો કેવા થઈ જાય? માઇનસ થઈ જાય. આ કેવા છે?
ઈ તો પ્લસ જ રહે, કેમ કે એને તો આપણે હટાવતા જ નથી. તો અહીંયા પ્લસ કેટલા આવી જશે? 400 બરાબર શું થઈ જશે? 0. હવે જો આ એક દ્વિઘાત બહુપદી આપણને મળી, આમાં આપણે અવયવ પાડવાના છે. 400 છે એ ગુણાકાર થવો જોઈએ અને સરવાળો કેટલો થવો જોઈએ? 41. એવી બે સંખ્યા કરી. હવે કન્ફ્યુઝનમાં રહેશો કે 400 ની સંખ્યાઓ કેમ ગોતવી, તો એના માટેની એક આપણને કીધેલ જ છે કે આના અવિભાજ્ય અવયવ પાડી નાખો. 2 દુ 4 એટલે 200 દુ 400, 2 એકુ 2 એટલે 100, 50 દુ 100 અને 25 દુ 50, પચું પચું 25 અને 5 એકુ 5. તો તમારી પાસે આટલી સંખ્યા મળી છે. જો તો આમાં જૂથ બનાવી નાખો. આ બે નો ગુણાકાર કરો તો કેટલો થાય? 25. 2 દુ 4, 4 દુ 8, 8 દુ કેટલા થાય? 16. હવે આ બે નો સરવાળો કરો, 20 ને 30, 36 ને 5 કેટલા થાય? 41 થઈ જાય કે નહીં? હા, તો આપણે સરવાળો કેટલો આવવો જોઈએ? 41. ઈ તો ગુણાકાર તો આ બે નો કેટલો થાય? 400 થશે જ. 25 નો અને 16 નો ગુણાકાર તો 400 થવાનો જ છે, પણ એ બે જૂથ બનાવ્યા તો આ બે નો સરવાળો ભાઈ 41 થાય છે, થાય છે. તો પછી કઈ બે સંખ્યા આવશે? 25 અને 16. બસ ત્યાં સુધીને આ રફકામ કરવાનો હતો આપણને. એટલે આપણે સંખ્યા મળી ગઈ બે, કઈ? 25 અને 16. તો અહીંયા 25 અને 16 મળી. તો હવે સમજવાનું કે નિશાનીઓ કઈ કઈ મૂકશે. જો આપણે આના વચ્ચે બે વચ્ચે પ્રક્રિયા કઈ કરીએ? સરવાળાની કે બાદબાકીની છે? સરવાળાની છે. અને સરવાળાની હોય ત્યારે બે કોમન સરખી નિશાની લાગે, કાં બે પ્લસ કાં બે માઇનસ. હવે બે પ્લસ લાગશે કે માઇનસ એ કોના આધારિત છે? આ તો અહીંયા શું છે? માઇનસ. તો આ બંનેને કેવી લાગશે? માઇનસ. બસ હવે અહીંયા મૂકી દો, n નો સ્ક્વેર માઇનસ 25n minus 16n plus કેટલા થઈ જશે? 400 બરાબર 0. હવે કોમન કાઢો, આ બંનેમાંથી કોમન શું નીકળશે? n વધશે હું n minus 25. અહીંયાથી કોમન શું નીકળશે? 16. અહીંયા વધશે હું n minus 25 બરાબર 0. ચાલો એક આપણને શું મળ્યા? N minus 25, n minus 25 બરાબર, અને બીજા આપણને શું મળશે? N minus 16. હવે સમજો કે n minus 25 એટલે કે n બરાબર n minus 25 બરાબર શું? 0. અને n minus 16 બરાબર એ શું? 0. તો બંનેમાં કિંમત લખો તો n બરાબર કેટલા આવી જશે? 25 થઈ ગયા. અહીંયા n બરાબર કેટલા થઈ જશે? 16. હવે આમાં બેમાં જુઓ તો તમને n ની 25 કિંમત એ મેળવી, n બરાબર 16 એ મેળવી. બે કેવી છે? પૂર્ણ સંખ્યા છે. જો ધન ઋણ પણ નથી છે, અપૂર્ણાંકમાં નથી, તો બે માન્ય ગણાય. પણ હોય તો એક જ જવાબ હોઈ શકે, બે તો હોય નહીં. તો અહીંયાથી શું કરશું? તો કે ધ્યાન રાખજો, પહેલા આપણે 25 ની ગણતરી n ની જગ્યાએ 25 મૂકીને આપણે ગણતરી કરીએ, જો એનો જવાબ કેવો આવે એના ઉપર જશું. તો અહીંયા લખશું n બરાબર 25 લેતા મૂકતા. તો આપણે an વાળું સૂત્ર લગાડો. કયું લગાડશું? An વાળું. તો an બરાબર a plus કૌંસમાં n 1 ગુણ્યા d. ચાલો, an બરાબર a કેટલા છે આપણી પાસે? 20 પ્લસ n કેટલા છે? 25 લેવાના છે. જો 25 માઇનસ 1, d કેટલા છે? માઇનસ 1. ચાલો, 20 ના 20, 25 માંથી 1 કાઢો 24, અને 24 એકુ 24, પણ 24 કેવા? માઇનસ. આ એનો જવાબ શું આવશે? માઇનસ 4. તો આ an બરાબર કેટલા આવ્યા? આમાં માઇનસ 4 જવાબ આવ્યો હતો. માઇનસ 4 કોઈ દિવસ શક્ય નથી. તો આ તો શક્ય નથી ભાઈ. તો અહીંયા લખશું કે શક્ય નથી. ચાલો, તો હવે પાછા કેટલા લઈને કરશું આપણે? N બરાબર 16 લઈને કરશું. તો n બરાબર 16, પાછું સૂત્ર લગાડો, a plus n minus 1 ગુણ્યા d. A કેટલા છે? 20. N બદલશે કેટલા? 16 માઇનસ 1, d કેટલા આવશે? માઇનસ 1. 20 પ્લસ 16 માંથી 1 કાઢો, કેટલા આવશે? 15. 15 એકુ 15 એટલે માઇનસ 15. 20 માંથી 15 જાય તો કેટલા વધશે? 5. તો n બરાબર કેટલા આવે છે? 5. તો 5 છે એ શું છે? શક્ય છે. તો આ શક્ય છે. તો અહીંયા શું કીધું? કેટલી હાર થશે? તો આપણે હાર કેટલી ટોટલ થશે આપણે ગોતી લઈએ. કેટલી થશે? 16 હાર થશે. અને સૌથી ઉપરની હારમાં કેટલા ગોળવા હશે ભાઈ? 5 હશે. કેટલા હશે? 5. તો છેલ્લે નીચે લખી નાખવાનું કે ભાઈ 16 હાર થશે અને સૌથી ઉપરની હારમાં 5 ગોળવા હશે. આ તમારો આન્સર.